Surat શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે ફરીથી વિદેશી દારૂની પેટીઓ ઝડપી. સ્થાનિક પોલીસ ઘોર નિંદ્રામાં સૂતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલે સપાટો બોલાવ્યો. સુરતના પુના ગામ પરેખ પાર્ક સોસાયટી, કલ્યાણનગર સોસાયટીની સામે પુણા પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે વિદેશી દારૂ પકડ્યો. વિદેશી દારૂની બોટલો નંગ 2015, જેની કિંમત 4,28,141 રૂપિયા, બે મોબાઈલ ફોન રૂપિયા 6,000ના, એક વ્હીકલ ટેમ્પો રૂપિયા 1.5 લાખનો અને ટોટલ મુદ્દામાલ 5,84,141નો સ્ટેટ મોનિટરિંગ સેલે કબજે કરીને બે આરોપીને પકડ્યા. એક હર્ષદ બાબુભાઈ અંબાલિયા પટેલ, રહેવાસી પાસોદરા, surat અને બે નીતિનભાઈ ઇન્ડોરિયા કોલી, રહેવાસી કડોદરા કામરેજ, surat સિટીવાળાને પકડી લલિત અંબાલિયા, કૈલાસ બિહારી, મનીષ વ્યાસ અને ફરાર ટેમ્પો માલિકને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV.